નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર પચીસ એમાં ધોરણ સાત હિન્દી વિષયનું જે પેપર છે એનું સોલ્યુશન આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ સાત હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક એ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ. જો આપણને ત્રણ પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબ લખવાના છે. પ્રશ્ન એક, નરેન્દ્ર કી જગહ પર યદિ આપ હોતે તો ક્યાં કરતે? તો આમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે બધા અલગ અલગ જવાબ લખશે કે તમે નરેન્દ્રની જગ્યા ઉપર હોય તો તમે શું કરો? તો આમાં કોઈ ચોક્કસ જવાબ આવે નહીં. બાકીના જે બે પ્રશ્નો છે એના જવાબ આપણે જોઈએ. પ્રશ્ન બે, ચોથી સ્ત્રી કા બેટા સચમુચ હીરા થા ક્યોં? તો જુઓ, એનો જવાબ મેં અહીં આખો લખેલો છે. ત્રીજો પ્રશ્ન, માલવજી કે પાલન પોષણ કી જિમ્મેદારી કિસકી થી? તો એમાં જવાબ આવશે માલવજી કે પાલન પોષણ કી જિમ્મેદારી શિવાજી કી થી. પ્રશ્ન એક બી, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ. આપણને ત્રણ પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબ લખવાના છે. તો જુઓ, અહીં ત્રણે ત્રણ પ્રશ્નો મેં લખેલા છે અને એના જવાબ પણ લખેલા છે. પહેલું, બેટી કહાં પર ચમકેગી ક્યોં? તો એનો જવાબ લખેલો છે. બીજું, ધરતી કી શાન કોણ હૈ ક્યોં? તો એનો જવાબ પણ લખેલો છે. ત્રીજું, ઇન્સાન ક્યાં ક્યાં કર શકતા હૈ? તો એનો જવાબ પણ મેં અહીં લખેલો છે. પ્રશ્ન બે, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. અહીં જે આપણને કાવ્ય પંક્તિ આપેલી છે એનો અર્થ લખવાનો છે. તો જુઓ, મેં અહીં એનો અર્થ લખેલો છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે પણ વિચાર કરી અને આનો અર્થ લખી શકે છે. પ્રશ્ન ત્રણ, પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ. આપણને જે હિન્દીનો ફકરો આપેલો છે એનું ગુજરાતી કરવાનું છે. તો જુઓ, મેં અહીં ફકરાનું ગુજરાતી કરેલું છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન ચાર, નિમ્નલિખિત ઢાંચે પર સે કહાની લીખીએ. આપણને જે વાર્તાના મુદ્દા આપેલા છે એના આધારે વાર્તા લખવાની છે. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે આ વાર્તા લખશે મૌલિક રીતે. તો આનો કોઈ ચોક્કસ જવાબ ન હોય, બધા વિદ્યાર્થીઓ પોતાની ભાષામાં અલગ અલગ રીતે વાર્તા લખી શકે છે. પ્રશ્ન પાંચ, શબ્દો કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો જુઓ, પહેલું દાસ તો દાસી, પછી શેર તો શેરની, ધોબી તો ધોબીન, પછી બંજારા તો બંજારીન, પછી લડકી તો લડકા અને પંડિત તો પંડિતાઈન. અને આના આધારે વિદ્યાર્થીઓ વાક્યમાં પ્રયોગ પણ કરશે. પ્રશ્ન છ, નિમ્નલિખિત વાક્યોं में से વિશેષણ છાંટકર ઉસકા પ્રકાર लिખીએ. તો પહેલામાં આવશે અચ્છા, ગુણવાચક. બીજામાં આવશે ચીકના, ગુણવાચક. ત્રીજામાં બીસ કિલો, પરિમાણવાચક. ચોથામાં આવશે થોડા, પરિમાણવાચક. પાંચમામાં આવશે કડવી, ગુણવાચક અને છઠ્ઠામાં આવશે લાલ, ગુણવાચક. પ્રશ્ન સાત, ક્રિયા કા કાલ જાનકર ઉસકા પ્રકાર लिખીએ. પહેલું વાક્ય, મયુરને પત્ર લિખા, તો એમાં આવશે ભૂતકાળ. બીજું, નીતિ પઢ રહી હૈ, તો એમાં આવશે વર્તમાનકાળ. ત્રીજું, રાજેશ વિદ્યાલય ગયા, તો એમાં આવશે ભૂતકાળ. ચોથું, લડકે શામ કો ખેલેંગે, તો એમાં આવશે ભવિષ્યકાળ. પાંચમું, હમ હિન્દી શીખતે હૈ, તો એમાં આવશે વર્તમાનકાળ. અને છઠ્ઠું, મેં શિક્ષક બનુંગા, તો એમાં આવશે ભવિષ્યકાળ. ત્યાર પછી પ્રશ્ન આઠ, કાવ્ય કો પઢકર ઉનકે આધાર પર દિએ ગયા પ્રશ્નો કે ઉત્તર લીખીએ. જો અહીં આપણને કાવ્ય આપેલું છે, આ કાવ્યના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે પતંગો કા મોસમ આયા હૈ. બીજા પ્રશ્નનો જવાબ સબકે હૃદય મેં આનંદ કા ભાવ હૈ. ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આકાશ મેં ઇન્દ્રધનુષ કે રંગો કી પતંગે હૈ. ચોથા પ્રશ્નનો જવાબ પતંગ ડોર લેકર નીકળી હૈ. અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે નભ મેં પતંગો કા રાજ હૈ. પ્રશ્ન નવ, દિએ ગયે શબ્દો કે આધાર પર કોઈ દો ચુટકુલોં કા નિર્માણ કરકે લીખીએ. પહેલું સોના, તો જુઓ એનો મેં જવાબ લખેલો છે. શિક્ષક, લંકા કો સોને કી લંકા ક્યોં કહતે હૈ? તો છાત્ર કહે છે ક્યોંકि વહાં કુંભકર્ણ જૈસે સોને વાલે લોગ રહેતે હૈ. બીજું ઉત્તર, તો જો એનું ચુટકુલું કઈ રીતે બને? દાદાજી તુમ ઇસ પ્રશ્ન કા ઉત્તર બતા સકતે હો? તો પોતા, દાદાજી ક્યા પ્રશ્ન કી ભી ઉત્તર દિશા હોતી હૈ? તો આ રીતે આ સોના અને ઉત્તર બંને શબ્દોના આધારે વિદ્યાર્થીઓ ચુટકુલા બનાવશે. ત્યાર પછી પ્રશ્ન દસ, દિએ ગયે ભાવપત્રક કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. જો આપણને ભાવપત્રક આપેલું છે એના આધારે આપણે જે આ પ્રશ્નો છે એના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, ભાવપત્રક મેં સે આપકો ક્યા ક્યા પસંદ હૈ? આ જે મેનુ છે એમાં વિદ્યાર્થીઓને જે જે પસંદ હશે તે લખશે. બીજું, આપકે પાસ પચાસ રૂપિયે હૈ તો આપ કોણ સી ચાય ઓર નાસ્તા ખરીદેંગે?
પચાસ રૂપિયામાંથી કઈ ચા અને કયો નાસ્તો આવે તે વિદ્યાર્થીઓ લખશે, કારણ કે આમાં ઘણી બધી ચાય આવે અને નાસ્તા પણ અલગ અલગ આવી શકે. તો વિદ્યાર્થીઓ કોઈ પણ બે વસ્તુ ભેગી કરી અને લખશે, જેથી પચાસ રૂપિયા થાય. દાખલા તરીકે હું લખું લેમન ચાય પચીસ રૂપિયા, તો સામે પચીસ રૂપિયાનું હું શું લઈ શકું? થેપલા. તો હું શું લખું? લેમન ચાય ઓર થેપલા. આ રીતે વિદ્યાર્થીઓ અલગ અલગ જવાબ લખી શકે. પ્રશ્ન ત્રણ, દિએ ગયે ચાય નાસ્તે કે અલાવા આપકો કોણ સા ચાય નાસ્તા પસંદ હૈ? આના સિવાય વિદ્યાર્થીઓને બીજું જે કંઈ ભાવતું હશે તે આના જવાબમાં લખશે. પ્રશ્ન ચાર, ભાવપત્રક મેં દી ગઈ ચાય કે નામ લીખીએ. તો નોર્મલ ચાય, લેમન ચાય, ફુદીના ચાય, કુલ્હડ ચાય, ગ્રીન ચાય ઓર મસાલા ચાય. પ્રશ્ન પાંચ, ભાવપત્રક કિસકા ઓર કહાં કા હૈ? તો એમાં જવાબ આવશે ભાવપત્રક મહેશ ટી હાઉસ કા ઓર કચ્છ ભુજ કા હૈ. છઠ્ઠો પ્રશ્ન, કોણ સી ચાય ઓર નાસ્તે કી કિંમત જ્યાદા હૈ? તો આમાં ઘણી બધી ચાયના નામ આવે, તો કોઈ પણ એક ચાયનું નામ આવશે અને નાસ્તામાં શું આવશે? ઇડલી સાંભર. પ્રશ્ન સાત, કોણ સા નાસ્તા સબસે કમ કિંમત કા હૈ? તો એમાં જવાબ આવશે પરાઠા. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, દી ગઈ સમય સારણી કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. જો અહીં આપણને ટાઈમ ટેબલ આપેલું છે એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે એમાં જવાબ આવશે કુરન, હાજીપીર, ખાવડા ઓર હોડકો. બીજા પ્રશ્નનો જવાબ આવશે પ્લેટફોર્મ નંબર ત્રણ. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે પાંચ ત્રીસ. ચોથા પ્રશ્નનો જવાબ આવશે દસ ત્રીસ. પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે ગાંધીધામ, ભચાઉ, અંજાર, દુધઈ. છઠ્ઠા પ્રશ્નનો જવાબ આવશે ચાર પ્લેટફોર્મ અને સાતમા પ્રશ્નનો જવાબ આવશે પ્લેટફોર્મ નંબર બે. ત્યારબાદ આગળ જોઈએ છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન બાર, દિયે ગયે વિષય પર પત્ર લેખન કીજીએ. અહીં આપણને બે વિષય આપેલા છે, એમાં વિદ્યાર્થીને જે વિષય ગમશે એના આધારે પત્ર લેખન કરશે. વિદ્યાર્થીઓ પોતાની મૌલિક ભાષામાં પત્ર લેખન લખશે, એટલે આનો કોઈ ચોક્કસ જવાબ ન હોય, પણ આપણે એટલું ધ્યાન રાખવાનું કે જે સરનામું છે, સંબોધન છે એ બધું ડાબી બાજુ આવવું જોઈએ. એ રીતે વિદ્યાર્થીઓ પત્ર લેખન કરશે. તો મિત્રો, આ હતું ધોરણ સાત હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા મહત્ત્વના એજ્યુકેશનને લગતા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.